આગળ વાત કરીશું સુરતની, જ્યાં સુરતના મીંઢોળા નદીના પાણી ઘરમાં ઘૂસી ગયા છે. સુરત જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ. બારડોલીના તલાવડી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ચૂક્યા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. તલાવડી વિસ્તારના ઘરમાં નદીના પાણી ઘૂસી ગયા. નદીના પાણી ઘરમાં ઘૂસતા નુકસાન પહોંચ્યું હતું.
સુરત જિલ્લાના બારડોલી વિસ્તારમાંથી પસાર થતી મીંઢોળા નદી છે તે ફરીથી બે કાંઠે વહી રહી છે અને મીંઢોળા નદી છે તે બારડોલીના અનેક વિસ્તારોમાં ઘૂસી ચૂક્યા છે. દ્રશ્યો જે સામે આવી રહ્યા છે એ બારડોલી વિસ્તારમાં જે કોર્ટની સામેનો ખાડા વિસ્તાર છે તેમાં આ મીંઢોળા નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને ઠેર ઠેર પૂરના પાણી પ્રભાવિત થતા લોકો છે તે જનજીવન પ્રભાવિત થઈ ચૂક્યું છે. દ્રશ્ય સામેની તરફ જે છે એ મીંઢોળા નદી છે અને મીંઢોળા નદી છે તે ગાંડી તૂર બની છે અને બે કાંઠે વહી રહી છે. તેને લઈને હાલ જે બારડોલીનો આ ખાડા વિસ્તાર છે તેના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. અનેક ઘરો પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યા છે. એકાએક જે રીતે મીંઢોળા નદીનું જળસ્તર વધ્યું છે તેને લઈને ઠેર ઠેર તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, કારણ કે બારડોલી નગરનો જે ખાસ વિસ્તાર છે, તલાવડી વિસ્તાર હોય કે આ ખાડો વિસ્તાર હોય, તે આ ચોમાસાની સિઝનમાં પાંચમી વખત છે તે પૂર પ્રભાવિત થયો છે. ફરીથી આજે આ નદીના પાણી છે તે ફરી વળ્યા છે. દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે 50 જેટલા ઘરો છે તે પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યા, એટલે ફરીથી આ જે વિસ્તારના લોકોએ છે તેમણે પૂરનો સામનો કરવો પડી રહ્યો છે. સિઝનમાં પ્રથમ વખત એવી ઘટના સામે આવી છે કે સૌથી વધુ વખત પૂર છે તે આ સિઝનમાં આવ્યું છે અને લોકો છે તે વારંવાર હાલાકી વેઠવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે નીચાણવાળો વિસ્તાર હોય એટલે સ્વાભાવિકપણે આ નદીના પાણી છે તે ઘૂસી ચૂકતા હોય છે. હાલ પણ જે આ નદીના પાણી છે તે ઘૂસવાનું શરૂ થયું છે એટલે બિલકુલથી લોકો સ્થળાંતર પણ કરી ચૂક્યા છે. અનેક ઘરોમાં પાણી ફરી વળતા ઘર વખરી સરસામાનને મોટું નુકસાન થવા પામ્યું છે, કારણ કે એકાએક આ નદીનું પાણી વધ્યું છે. તંત્ર પણ એલર્ટ જણાયું છે, કારણ કે જે અનેક જે જાહેર માર્ગો હતા તેને બંધ કરી દેવામાં આવ્યા છે. જે લો લેવલ કોઝવે છે તે પાણીમાં જળમગ્ન થઈ ચૂક્યા છે, તેને લઈને અવર જવર માટે બંધ કરી દેવામાં આવ્યા છે. એટલે બિલકુલથી ફરીથી જનજીવન છે તે પ્રભાવિત થઈ ચૂક્યું છે અને નદીના પાણીની જળ સપાટી વધતા તંત્ર પર એલર્ટ જણાઈ રહ્યું છે. Sandeep Vasava, Zee Media, Bardoli.
તો સુરતમાં પણ આખરે તલાવડી વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી જતા કયા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે, આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. નદીના પાણી લોકોના ઘરમાં ઘૂસતા લોકોની હાલત કપરી બની છે. પોતાનું ઘર છોડવા માટે મજબૂર બન્યા છે. પોતાની તમામ ઘરવખરી પાણીમાં પલળી ગઈ છે. આખે આખા તેમના ઝૂંપડા પણ પાણીમાં ડૂબી ગયા હોય તે પ્રકારની પરિસ્થિતિ હાલ તો સામે આવી રહી છે. મીંઢોળા નદીના પાણી જે લોકો માટે હવે આફત બની રહ્યા છે. તલાવડી વિસ્તારના ઘરમાં કઈ રીતે નદીના પાણી ઘૂસ્યા છે, આ દ્રશ્યોમાં જુઓ.
મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે અને તેને જ લઈને મીંઢોળા નદી છે તે બે કાંઠે વહી રહી છે અને તેના પાણી છે તે હવે નીચાણવાળા વિસ્તારમાં ઘૂસવાનું શરૂ થઈ ચૂક્યું છે. દ્રશ્યો જે છે એ બારડોલીના તલાવડી વિસ્તારના છે, જ્યાં આ મીંઢોળા નદીના પાણી છે તે ફરી વળ્યા છે અને દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ઘરો છે તે ડૂબી ચૂક્યા છે. અડધા અડધ ઘર છે તે ડૂબી ચૂક્યા છે. કેટલાક ઘરો છે તે સંપૂર્ણપણે ડૂબી ચૂક્યા છે. તલાવડીનો જે આ વિસ્તાર છે તે ખૂબ જ નીચાણવાળો વિસ્તાર છે અને દર વર્ષે મીંઢોળા નદીમાં જ્યારે પાણીની આવક થતી હોય છે ત્યારે આજે 50થી વધુ જે ઘરો છે તેમાં રહેતા પરિવારોએ બસ આ જ પાણીનો સામનો કરવો પડે છે અને હાલાકી દર વર્ષે વેઠવાનો વારો આવે છે. ખાસ પાણી ફરી વળ્યા છે તેને જ લઈને ઘરોમાં નુકસાન પણ પહોંચ્યું છે. સાધન સામગ્રી હોય તે પાણીમાં ડૂબી ચૂકી છે, ઘર વખરી હોય તે પણ પાણીમાં ડૂબી ચૂકી છે અને તેને લઈને ખૂબ જ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. જે રીતે ઉપરવાસ એટલે કે સુરત જિલ્લાનો તાપી આહવા ડાંગ તરફનો જે વિસ્તાર છે તેમાં ભરપૂર પાણીની આવક, વરસાદ થયો હતો, તેને જ લઈને મીંઢોળા નદી છે તે બે કાંઠે વહી રહી છે. પ્રથમ જે માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, મુખ્ય માર્ગ તો બંધ કરી દેવામાં આવ્યો છે. સાથે સાથે આ જે નીચાણવાળો વિસ્તાર છે તે અસરગ્રસ્ત થયો છે, પૂરગ્રસ્ત થયો છે, તેને લઈને હાલ લોકો છે તે હાલાકી વેઠી રહ્યા છે. તો બીજી તરફ નદીના પાણીમાં ભરપૂર પાણીની આવક થતા તંત્ર પણ એલર્ટ જણાઈ રહ્યું છે. અવર જવર માટેનો માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. ફરીથી મીંઢોળા નદીમાં પૂર આવતા લોકો છે તે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. Sandeep Vasava, Zee media, Bardoli.